રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં એસએમસીના police sub inspector C A Taviyad અને પોલીસ કોન્સ્ટેબલ દિનુભાઈએ બાજ નજરથી વિદેશી દારૂ સાથે નવ લાખ નેવ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપ્યો. ગાંધીજીના ગુજરાતમાં એ પણ દહેગામ તાલુકામાં રખિયાલ જેવા ગામોમાં દેશી દારૂ તથા વિદેશી દારૂનું લાખોમાં વેચાઈ રહ્યું હોય અને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની બાજ નજર ન હોય એવું બને જ નહીં. રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ રખિયાલ પોલીસ સ્ટેશનને પોતાની જાગીર સમજતા હોય અને પત્રકારને રોકી શકતા હોય તો દારૂની ગાડીઓ કેમ નથી રોકી શકતા? કેમ બુટલેગરો જોડે લેતી દેતી છે? આજ સુધી ઘણા સમયથી લોકલ પોલીસ કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળી રહ્યા છે, જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ લોકલ પોલીસની ઊંઘ ખરાબ કરતી જોવા મળી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ આ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના police sub inspector Shri C A તાવિયાડને માહિતી મળી હતી કે ધનસુરાથી દહેગામ હાઈવે પર બુટલેગરો ગાડીમાં વિદેશી દારૂનો સપ્લાય કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ મોનિટરિંગ સેલના police sub inspector Shri C A Taviyad તેમજ પોલીસ કોન્સ્ટેબલ દિનુભાઈ ધીરુભાઈ તેમની ટીમ સાથે બાદરુંદા ચોકડી પાસે તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના લગભગ અગિયાર વાગ્યાના સમયે બાજ નજરથી ઊભા હતા. ત્યાં ક્રેટા ગાડી જીજે જીરો બે આરવી ત્રીસ ઓગણસિત્તેર નંબરની ગાડી દેખાતા પોતાનો બચાવ કરતા ગાડીને રોકી પાડી હતી. જ્યારે ગાડીમાં ચેક કરતા દારૂ બિયર ટીન એક હજાર પાંચસો વીસ નંગ સેમ્પલ બોટલ સાથે મોબાઈલ ફોન, એક રોકડ રૂપિયા સો, ટોટલ રૂપિયા નવ લાખ નેવ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપાયો. જ્યારે ગાડી ચાલકનું નામ પૂછતા રાજેન્દ્રસિંહ કેસરીસિંહ રાઠોડ, ગામ સલાડા, તાલુકો સલાડા, જિલ્લો ઉદયપુર જણાવ્યું, જેમના ઉપર રખિયાલ પોલીસ સ્ટેશનમાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો હતો. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.